નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું, ભારત દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતના કેસમાં જે ચુકાદો આપવામાં આવ્યો છે તેનાથી દલિત અને આદિવાસી સમાજ નારાજ થયેલ, જેના વિરોધ દર્શાવવા માટે દલિત આદિવાસી સંગઠનો દ્વારા આજરોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. દલિત આદિવાસી સંગઠનો દ્વારા ભારત બંધના એલાનને આદિવાસી વિસ્તારમાં સફળતા મળી. આ ભારત બંધ એલાનમાં આદિવાસી વિસ્તારમાં વેપારી મંડળોએ ભારત બંધમાં સમર્થન આપ્યું, જેના પગલે આદિવાસી વિસ્તારમાં નસવાડી, તનખલા, બોડેલી, નર્મદા જિલ્લાના દેવલિયા જેવા મુખ્ય મથકો બંધ રહ્યા હતા અને વેપારીઓ દ્વારા પોતાની દુકાન સ્વેચ્છાએ બંધ રાખવાનો નિર્ણય લીધો, જેના પગલે કોઈ અનિચ્છનીય બનાવ ન બનીને શાંતિપૂર્ણ માહોલમાં પોતાનો વિરોધ નોંધાવ્યો. કોઈ અનિચ્છનીય ઘટના સામે આવી નથી. શહેરી વિસ્તારમાં આની અસર જોવા મળી નથી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.